સાતમી ઓ ટુએચ કોલોબરેટિવ ઇનોવેશન કોન્ફરન્સ હયાત રેજન્સી અમદાવાદ ખાતે સફળતાપૂર્વક પૂર્ણ થઈ જેમાં વિવિધ ક્ષેત્રોના પ્રતિષ્ઠિત નિષ્ણાતો એકત્ર થયા આ ઇવેન્ટ દ્વારા ઓ એચ ગ્રુપના વીસ વર્ષની યાત્રાની ઉજવણી કરવામાં આવી જેમાં જીવન વિજ્ઞાન અને ટેકનોલોજીમાં નવો પ્રક્રમ રોકાણ અને ઉદ્યોગ સાહસિકતાના બે દાયકાના નોંધપાત્ર યોગદાનને માન આપવામાં આવ્યું કોન્ફરન્સમાં વિવિધ રાષ્ટ્રીય અને વૈશ્વિક મુદ્દાઓ પર વિચારોને ઉશ્કેરતી પેનલ ચર્ચાઓ યોજાઈ જેમાં ટ્રમ્પના શુલ્ક બાદ ભારતની આર્થિક સ્થિતિ કૃત્રિમ બુદ્ધિ એજન્ટ્સનો ઉદય સ્થૂલતા એક આરોગ્ય સંકટ તરીકે અને ચાલુ ભૂરાજકીય સંઘર્ષોના પ્રભાવ જેવા વિષયો સામેલ હતા ઇવેન્ટ દરમિયાન બે પ્રભાવશાળી કિનોટ સેશન પણ યોજાયા આ સાથે બે ફાયર સાઇડ ચેટ્સ પણ યોજાઈ ઇન્ડિયામાં પહેલાં ઇનોવેશન અને ક્રિએટિવિટી બહુ પહેલાં ચાલતું હતું અને તમે એન્શિયન્ટ ઇન્ડિયામાં જુઓ ને એક નવી ચોપડી આવેલી છે વિલિયમ ડેલ રિમ્પલ તે ઇન્ડિયા બધા દુનિયાને ટ્રાન્સફોર્મ કરી દીધું અને બહુ પહેલાં આમ તમે જોયો ને તો ઇન્ડિયામાં સાયન્સ મેથેમેટિક્સ આલ્જેબ્રા ઝીરો બધું ઇન્ડિયામાં પહેલાં ઇનોવેશન ચાલતું હતું એન્શિયન્ટ સિવિલાઇઝેશનમાં ને એ મેથેમેટિક્સ ને સાયન્સ બધા વેસ્ટર્ન દુનિયામાં ગયું હતું અને બીજી વસ્તુઓ તે સ્પિરિચ્યુઆલિટી બુધિઝમ એ બી ઇન્ડિયામાં પહેલાં ચાલતું હતું ને આખી ઈસ્ટ ચાઈના થાઇલેન્ડ બધે બીજી બાજુ ચાલ્યું ને પહેલાં સૌથી પહેલાં યુનિવર્સિટી આખી દુનિયામાં ને લંડનમાં હતું ને એનામાં બધા ચોપરીઓ બધા સ્કોલર્સ યુનિવર્સિટીવાળા બધા જ આવતા હતા ઇન્ડિયામાં અને બધા ડાયલોગને કોન્વર્સેશનને બધે શીખવા માટે ઇન્ડિયામાં આવતા હતા અને ઇન્ડિયામાં પહેલાં યુનિવર્સિટી છે તો ઇનોવેશન અને ક્રિટિવિલિટી એવું વસ્તુ નથી તે વેસ્ટર્ન વસ્તુ છે તે અમે એને વેસ્ટર્નથી શીખ્યા ઇનોવેશનને ક્રિએટિવ પહેલાં ઇન્ડિયામાં જ હતું જ એટલે આપણે ઇનોવેશન કોન્ફરન્સ કરીએ છીએ કારણ કે બધા ડાયલોગ કરે ભેગા થાય જુદી એમ બેકગ્રાઉન્ડ બધા વાતો કરીએ કોન્વસેસન ડાયલોગ કન્વર્જન્સ ડાયવર્જન્સ એમાંથી એમાંથી થોડા સારા ઇનોવેશન અને કોન્વર્સેશનના આઈડિયા આવે ને ઇન્ડિયામાં બહુ જુદા જાતના પીપલ હોય ને બહુ એક્સલન્ટ અમેઝિંગ આઈડિયાઝ છે બધાના આમ મગજની અંદર એટલે થોડા આપણા ઇનોવેશનમાં કોન્ફરન્સ અમે સાયન્સ ટેકનોલોજી બિઝનેસ સોસાયટીના કલ્ચરમાં અમે જોઈએ છીએ બધા જુદા જુદા ડાયમેન્શન્સ અને બધા ભેગા થઈને થોડા ડિસ્કશન કરીએ છીએ એટલે આપણે સાત વર્ષથી આ કોન્વસેસન ચાલુ છે અને અમને બધા કમ્યુનિટીમાં બધા જુદા માણસો બોલાવીને मेरे दोस्त हैं बहुत अच्छे प्रशांत तो इट्स इवन नाइसर बेटर अगर आप किसी फ्रेंड के इवेंट में शामिल हो रहे हैं बोरिंग इंटरव्यू बी अन चैट बिटवीन टू फ्रेंड्स सो एम एक्साइटेड And this is my first time in so I think I'm really excited to try the food here and see this city. My name is Mehta Divyang, News Ahmedabad.